આમ આદમી પાર્ટી મોરબી દ્વારા લાતીપ્લોટના વિવિધ પ્રશ્નોને લઈને લાતીપ્લોટ રહેવાસીઓ તેમજ લાતીપ્લોટના દુકાનદાર અને ઉદ્યોગકારો સાથે રાખીને મોરબી નગરપાલિકાને જગાડવા માટે ઢોલ સાથે રેલી યોજી. આમ આદમી પાર્ટી મોરબી દ્વારા લાતીપ્લોટ વિસ્તારથી ઢોલ સાથે રેલી શરૂ કરી હતી, જે રેલીમાં આમ આદમી પાર્ટીના આગેવાન, કાર્યકર્તાઓ તેમજ ઇન્ડસ્ટ્રીયલ એવા લાતીપ્લોટ વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. લાતીપ્લોટ વિસ્તારમાં ગંદકી, ગટર અને રોડની સમસ્યા મામલે વેપારીઓએ રેલી કાઢી હતી. આમ આદમી પાર્ટીના આગેવાનોએ ઢોલ સાથે પાલિકા કચેરી પહોંચ્યા હતા અને જ્યાં ઢોલ વગાડીને સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો, તેમજ તંત્રને લાતીપ્લોટની અવદશા માટે વાકેફ કરવામાં આવ્યા હતા. આ વિસ્તારની સમસ્યાઓને તાત્કાલિક ઉકેલ માંગ કરી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
જો સાહેબ, લાતી પ્લોટ વિસ્તાર આજથી 30 વર્ષ થયા એની અસહ્ય સમસ્યાથી પીડાય છે. પાણી, ગટરનો નિકાલ, વરસાદી પાણીનો નિકાલ. આમાં શું થાય છે, તમે રસ્તો કદાચ બનાવો છતાં એની ઉપર તરત પાણી ભરાયેલું રહે. હવે સિમેન્ટ રોડ ઉપર 2, 3, 4 દી પાણી ભરાયેલું રહે એટલે રોડ તો પતી જ જવાના છે. એટલે સૌ પ્રથમ લાતી પ્લોટ વિસ્તારના વેપારીઓની પહેલી માંગણી એ છે, નિકાલ કરો. કારણ કે જે તે સમયે જે ભૂંગરા નાખેલા છે એ અને અત્યારની લાતી પ્લોટ વિસ્તારની જે પણ સંખ્યા છે એને ધ્યાનમાં લઈ અને એ ગટરના જે ભૂંગરા છે એ અત્યારે ચાલે એવી પરિસ્થિતિ નથી. એ ભૂંગરા અત્યારે ચાલે એવી પરિસ્થિતિ નથી, કારણ કે 8નો પાઇપ હોય, 10નો પાઇપ હોય તો હવે આટલા લોકો થઈ ગયા, આટલા વ્યવસાય થઈ ગયા. એક કારખાનું ગણો તો કમસે કમ ઓછામાં ઓછા 50 માણસો એક કારખાનામાં કામ કરતા હોય, તો સંખ્યા મુજબ એટલું બધું સગવડતા નથી થતી. એના સિવાયની બીજી વાત છે કે જ્યારે પણ વેપારીઓ રજૂઆત કરવા માટે આવતા હોય, આજથી અત્યાર સુધીમાં 1000 અરજીઓ વેપારીઓ દીધી હશે, એમાંથી કોઈ પણ અરજીનો એને નિકાલ થયો નથી સંતોષકારક. એટલે પહેલી માંગણી એવી છે કે તમને આની અંદર જો કોઈ 80-20ના રેશિયા સ્કીમ હોય તો 20% વેપારીઓ ભરવા માટે તૈયાર છે લોક ફાળો. 90-10ના રેશિયાવાળી સ્કીમ હોય તો લોક ફાળો ભરવા તૈયાર છે. પણ માત્ર ને માત્ર ખાલી ને ખાલી દેખાવ કરવા માટે જે ઉપર પાથરી દેવામાં આવતું હોય એવું હવે નિકાલ જોઈએ છે.
વચમાં ચાલુ કર્યું, પાછું બંધ કરી દીધું.
14માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી આપણે 1/2/2022માં હર્ષદીપ કન્સ્ટ્રક્શનને જે તે વખતે વર્ક ઓર્ડર આપ્યો પાણીના નિકાલ માટે. તમને ખ્યાલ હશે, થોડું ઘણું કામ એ થયું. પછી શું પ્રશ્ન હતો જે તે વખતે હું હતો નહીં, એટલે કામ અટકી ગયું. અટકી ગયા પછી આપણે 2023ના એન્ડમાં અથવા 24માં જ્યારે સુશીલ પરમાર એટલે આરસીએમ ઓફિસથી જ્યારથી કીધું ત્યારથી આપણે સતત આને પ્રયત્ન કરીએ છીએ કે એ ભાઈ પોતે આવી જાય, કાં તો એ નહીં આવે તો આપણે તો ટેન્ડર કરવા પડે.
નથી કરવું.
4.5 કરોડનું કામ છે તો સ્વાભાવિક છે કે આપણે સીધું નગરપાલિકા પોતાની રીતે જ કરી નહીં શકે.
સાહેબ, આના ન થતું તો વેપારીની માગણી એ કે વેપારી એક કમિટી બનાવે, વેપારી કામ રાખી લે.
હા, તો બરાબર છે. આપણે જ્યારે ટેન્ડરિંગ કરતા હોઈએ ત્યારે એ લોકો ભરે તો ક્યાં પ્રશ્ન છે?
ત્યારે હોય સાહેબ, પણ આવી જફામાં કોણ પડે? આ બિચારા રોજના 1000 રૂપિયા કમાતા હોય નાનો વેપારી.
નહીં, બરાબર
હવે એની એટલે જ્યારે વેપારી બીજા વ્યક્તિ પાસે આવે ત્યારે એમ કહે કે અમે નહોતા. અમારે આનું ટોટલી સોલ્યુશન સાહેબ જોઈએ.
ના, હું એટલે તમને આખી વાત મેં કરી વિસ્તારથી કે ભાઈ આપણે એને સંમતિ પત્રક એનો ખાલી જોઈએ છે પોતે.
અત્યારે જવાબદાર તરીકે
વિરોધ કરવા માટે અમે તો વિરોધ પક્ષની અંદર હોઈએ જ છીએ, પણ અહીંની જે વેપારી બંધુ જે છે, લાતી પ્લોટનો જે વિસ્તાર છે એ હું 1980થી એને ઓળખું છું, મોરબી લાતી પ્લોટને. અને ઘણા બધા મારા મિત્રો એવા છે કે અમને એમ કે અમને ચા પીવા તો અમારી આવો, તો અમે કહીએ કે હેલિકોપ્ટર મોકલ અથવા તો નાવડું મોકલ તો બેસીને આવું. હવે મને કે આનું શું કરવું? મેં કીધું આનો એક જ ઉપાય છે, બીજો કોઈ ઉપાય નથી. જો જનતા નહીં જાગે, તમે તમારી માંગણીઓ નહીં કરો, તો એ એમ કહે છે કે અમે 1910થી માંગણીઓનો ઢગલો કરી દીધો છે, પણ નિંભર તંત્ર કાંઈ કોઈ સાંભળતું નથી. તો આના માટે અમને એને મજબૂર અમને કર્યા છે કે તમે એક પાર્ટીના નાતે અમારી સાથે જોડાઓ અને તમે અમારા પ્રશ્નને વેગ આપો અને અમારો કાંઈક અહીંયા કણે કાંઈક સુવિધા સગવડતા મળે. હવે કંટાળી ગયા છે, નહીંતર લાતી પ્લોટ હિજરત કરવાની બધા વેપારીઓની તૈયારી છે. બીજું બધા વેપારીઓએ આજ મને જે શબ્દ કીધા છે, હું અત્યારે બોલી નથી શકતો જાહેરમાં, પણ જે શબ્દ કીધા છે એ આ સાહેબો અને નિંભર તંત્ર છે અને અત્યારની સરકાર જે છે એ નિંભર છે, એને જગાડવા માટે આજે અમે આ ઢોલ ત્રાસા લઈને નીકળ્યા છીએ. અને લગભગ અમને 101 ફોન આવ્યા છે કે મહાદેવભાઈ આવતા સમયમાં અમે તમારી સાથે છીએ, જે કરવું હોય કુરબાની દેવી હોય તો અમે તૈયાર છીએ. તો બસ આટલી તૈયારી અમારી આ પબ્લિકની જનતાની સાથે રહીને અમે એની માંગણીઓ પૂરી કરવા માગીએ છીએ. લાઇટ, રોડ, રસ્તા અને ગટર, બસ આટલી સુવિધા આપે.
અને અધિકારીઓને એકવાર ચક્કર મારવા મોકલો.
આપણે વર્ષોથી જાણીએ છીએ કે લાતી પ્લોટ વિસ્તાર શેરી નંબર 1થી લઈ અને XYZ જેટલા લાતી પ્લોટ વિસ્તારમાં રહીશો આવે અથવા વેપારીઓ જે છે એની આજથી 30થી 35 વર્ષથી આ એક જ માગણી છે કે અમને એક સારો રોડ આપો, સારા નિકાલના ગટરની સુવિધા આપો, સારા વરસાદી પાણીના નિકાલ થાય એવડી ગટર આપો.
અને એથી વિશેષ બીજું અમારે કાંઈ જોતું નથી, ખાલી એની ચાર જ માગણી છે: વરસાદના પાણીનો નિકાલ, ગટરની વ્યવસ્થિત પાણીના નિકાલ, સારા રસ્તા અને લાઇટ, સ્ટ્રીટ લાઇટ. ચાર માગણી સિવાય કંઈ નથી. પરંતુ જ્યારે લાતી પ્લોટના વિસ્તારને અમે મળ્યા, રહીશો વેપારીઓને મળ્યા, ત્યારે એમને કીધું કે અમે અત્યાર સુધીમાં 1000થી વધારે અરજીઓ કરી દીધેલી છે, છતાં પણ કામની અંદર ટકાવારી ઝીરો છે, કોઈ કામ થતું નથી, કોઈ વેપારીને ગણના કરવામાં આવતી નથી. એટલે છેલ્લે તો અમે એ પૂછ્યું કે આ લાતી પ્લોટ વિસ્તાર રહ્યો એ મોરબીમાં આવે છે? અમે નકશો મગાવીને ચેક કર્યું કે આ મોરબીમાં આવે છે, આ ગુજરાતમાં આવે છે, આ ઇન્ડિયામાં આવે છે કે આ પાકિસ્તાનમાં આવે છે? કાંઈ જડતું નથી. અહીંના વેપારી હારે ને અહીંના રહીશો હારે આ સરકાર પાકિસ્તાનમાં લાતી પ્લોટ વિસ્તાર આવતો હોય ને એવું વર્તન કરે છે. અમારી પહેલી માગણી વેપારી થકી અને અમારી વિરોધ પક્ષ તરીકે એટલી છે કે સૌ પ્રથમ વધીને અઠવાડિયાની અંદર લાતી પ્લોટ વિસ્તારના જે કંઈ પણ રસ્તાઓની અંદર ગટરના પાણી ભરાણા છે, વરસાદના પાણી ભરાણા છે, એ પાણીના તાત્કાલિક નિકાલ કરવામાં આવે. કોઈ વેપારીને તાત્કાલિક રસ્તા સારા સિમેન્ટ રોડ થઈ જાય એવી માગણી નથી. વેપારીની પહેલી માગણી એવી છે, સૌપ્રથમ પાણીના નિકાલ થાય, સ્ટ્રીટ લાઇટ થાય, કચરાનો નિકાલ યોગ્ય જગ્યાએ થાય, રોડ રસ્તા વરસ દિવસ પછી આપશો તો પણ ચાલશે. તો જો આ માગણી અઠવાડિયામાં પૂરી કરવામાં નહીં આવે તો વેપારીના દુકાને દુકાને જે વેપારીને જાગૃત કરશું, વેપારીને રોડ ઉપર ઉતારવા માટે મજબૂર કરશું અને પોતાનો હક લડવા માટે વેપારી રોડ ઉપર ઉતરશે. અને જ્યાં સુધી આમનો નિકાલ કરવામાં નહીં આવે ત્યાં સુધી લાતી પ્લોટ વિસ્તારના વેપારીઓ એક પણ રૂપિયો વેરો ભરશે નહીં.
લાતી પ્લોટમાં જે વરસાદી પાણીના નિકાલનો પ્રશ્ન છે અને એ ઘણો જૂનો પ્રશ્ન છે એવી એમની રજૂઆત હતી અને એ માટે અમારા તરફથી એવું જણાવ્યું કે 14મા નાણાં પંચ હેઠળ 2022માં એક એજન્સીને ટેન્ડરની પ્રક્રિયા બાદ વર્ક ઓર્ડર અપાયેલો હતો. જે તે કારણોસર એમણે કામ જે તે વખતે અધૂરું છોડેલું. ત્યારબાદ અમે મુખ્ય પ્રશ્ન એ હતો કે દોઢેક વર્ષ કે 2 વર્ષના સમય વીત્યા પછી અમે એને સમય મર્યાદા વધારી શકીએ કે કેમ, એટલે એ બાબતે લગભગ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આરસીએમ ઓફિસમાં લેટરના માધ્યમથી એમની મંજૂરી સાથે મોકલેલું હતું. તાજેતરમાં જ એની મંજૂરી મળેલ છે. ત્યારબાદ અમે એજન્સીનો સંપર્ક કરેલો છે કે તમે જૂના ભાવે અને એ કામ કરવા તૈયાર છો કે કેમ, એમની સંમતિ મળેથી એ કામની તુરંત જ શરૂઆત કરવામાં આવશે અને જો એ એજન્સી તૈયાર નહીં હોય તો ફરીથી આપણે ટેન્ડરની પ્રક્રિયા કરીશું.
સાહેબ, જે અહીંયા લાતી પ્લોટમાં જે કચરાનો પ્રશ્ન છે, રોડ રસ્તાનો પ્રશ્ન છે, આ બાબતે.
રોડ રસ્તાના પ્રશ્નમાં એવું છે કે જ્યારે પહેલાં તો એને સ્થાનિકોની રજૂઆત એવી હતી કે સાહેબ અમને સૌથી પહેલાં તમે જે વરસાદી પાણીનો નિકાલ છે એનો સોલ્યુશન કરી આપો, કારણ કે એ બહુ સાચું સમજે છે અને અમારું એ જ માન્યતા છે કે પહેલાં પાણીનો નિકાલ થશે ને રસ્તો બનશે તો એ ટકી શકશે. એટલે વરસાદી પાણીના નિકાલનું સૌથી પહેલાં સોલ્યુશન થાય અને એ ડ્રેન એ પાછી વચ્ચે આવશે, રોડની વચ્ચો વચ્ચ. એટલે અમે રસ્તા બનાવી દઈએ ને પછી તોડીને ડ્રેન નાખવો એ કંઈ મતલબ નથી. એટલે પહેલાં વરસાદી પાણીની જે નિકાલની પાઇપલાઇન છે એ નખાઈ જાય, ત્યારબાદ આગળ રસ્તાના કામો શરૂ થાય.
કચરાના ગંજની ખંડેર છે, ગંદકી છે.
એ બાબતની એમની ફરિયાદો હતી એટલે અત્યારે સ્ટાફને ત્યાં મોકલ્યા છે અને જે એ પણ સૂચના આપી છે કે ભાઈ આજ પૂરતું ના થાય, જે પણ સફાઈ થાય છે એ કાયમી રીતે રેગ્યુલર જે પણ એમના રૂટીન મુજબ થતું રહેવું જોઈએ. બીજું એમની અગત્યની રજૂઆત એવી હતી કે જે પાણી ભરાયું છે ત્યાં ડીડીનો પણ છંટકાવ કરવામાં આવે, તો એ માટે પણ ત્યાં સૂચના આપી છે કે મેલેથિયોન પાવડરનું તાત્કાલિક ત્યાં છાંટી શકે.
મોરબીમાં લગભગ દરરોજની 25થી 30 જે ભૂગર્ભ ગટર ઉભરાવાની જે સમસ્યા છે, આ બાબતે કોઈ નિકાલ માટે આપણે કોઈ એક્શન કે કાંઈ?
ભૂગર્ભ ગટરના પ્રશ્નોમાં એવું થાય કે ચોમાસું આવે એટલે પ્રશ્નો વધે, કારણ કે સ્થાનિકો છે પાણીનો નિકાલ ના થતો એટલે ગટર ખોલી નાખે, ખોલી નાખે એટલે કચરો છે આજુબાજુનો ગટરમાં જવાનો, અથવા તો એમ પણ ગટરમાં પ્લાસ્ટિક છે કે તે ફસાવાથી ચોમાસામાં સમસ્યા વધવાની. એ માટે અમે અહીંયાથી એનાલિસિસ કર્યું. એનાલિસિસ મુજબ એવું જાણવા મળ્યું કે ભાઈ નવા સાધનોની આપણે જરૂરિયાત છે કમ્પ્લેન્ટને પહોંચી વળવા માટે. એટલે 4 ડિસિલ્ટિંગ મશીનનો આપણે વર્ક ઓર્ડર આપ્યો. ટેન્ડરિંગની પ્રોસેસ તો થઈ ગઈ, વર્ક ઓર્ડર આપ્યો અને લગભગ 10 દિવસ થઈ ગયા છે. એટલે 10થી 15 દિવસમાં નવા મશીન આવી જશે, પછી કંઈક અંશે સમસ્યાઓ ઘણી ઓછી થઈ જશે એવો અમને વિશ્વાસ.